ડીસા નગરપાલિકાની સામાન્ય સભામાં પાલિકાની વિવિધ કમિટીઓના ચેરમેનોની વરણી કરવામાં આવી હતી, જ્યારે બોર્ડમાં ખેડૂતોના હિતને લઈને શહેરમાં લાગુ થનારી ટાઉન પ્લાનિંગ સ્કીમ રદ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. સમિતિઓની રચના બાદ સભાની કાર્યવાહી પૂર્ણ થતાં કમિટી ન મળનાર સભ્યોએ પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. ડીસા નગરપાલિકાની સામાન્ય સભા અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ પામતા આભાર પ્રસ્તાવ સાથે શરૂ થઈ હતી. પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે વિવિધ એજન્ડા પરના કામો રજૂ કરતા સભ્યોએ બહાલી આપી હતી. જો કે વિપક્ષી સભ્યો શહેરના પ્રશ્નો અંગે ચર્ચા કરવા માંગતા હોય પ્રમુખે બોર્ડ બાદ ચર્ચા કરવા જણાવ્યું હતું. એજન્ડામાં મુખ્ય બે કામોમાં શહેરમાં ટાઉન પ્લાનિંગ યોજના એટલે કે ટીપી સ્કીમ અંગેનો એજન્ડા આવતા પ્રમુખે ખેડૂતોના હિત ખાતર ટાઉન પ્લાનિંગ સ્કીમ મુલતવી રાખવાનો ઠરાવ કરવાનું જણાવવા તમામ સભ્યોએ બહાલી આપી હતી.
અમારે ટીપી રોડ જોતો નથી, બરોબર. સંગીતાબેનને મેં વાત કરી કે અમારે રોડ નથી જોતો, રદ કરવાની વાત થઈ છે અને રદ કરશે. અને અમારે રાજપુર ખાતામાં ટીપી જોતો નહીં. અમારે નાની નાની જગ્યાઓ છે, વીઘો વીઘો જગ્યા છે, બરોબર. છોકરાને પલોટે નેટ પડશે. અમારે ટીપી જોતો નથી, એના માટે રદ કરજો. અમારે કોઈ સરકારનો વિરોધ નથી, કોઈ પક્ષનો વિરોધ નથી. અમારે આ રોડ જોતો નથી અમારે, બરોબર. મારું નામ ગોવાભાઈ માધાભાઈ પરમાર.
ડીસા નગરપાલિકા દ્વારા જે આ રાજપુર વિસ્તારમાં ટીપી સ્કીમ મૂકવામાં આવેલી હતી તે ટીપી સ્કીમ આજે રદ થઈ છે. તે બદલ ડીસા નગરપાલિકા પ્રમુખનો ખૂબ ખૂબ આભાર, ભૂપેન્દ્રસિંહ બાપુનો ખૂબ ખૂબ આભાર, શક્તિસિંહ બાપુનો ખૂબ ખૂબ આભાર. અને ભાજપ સરકાર ખૂબ સરસ કામ કર્યું છે, ખેડૂતના હિતમાં કામ કર્યું છે, તે બદલ ડીસા નગરપાલિકાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ટીપી સ્કીમ આવે તો અમે નાના નાના ખેડૂતો જે છે અમારા જેવા, તેમનો મરો થઈ જાય છે અને અમુક જે બિલ્ડરો છે મોટા, તે બિલ્ડરોને ખૂબ ફાયદો થાય એમ છે. તેથી તેમના અંગત ફાયદા માટે આ ગરીબ નાના ખેડૂતોની જમીન કાપવામાં આવે છે અને તે આજે રદ થઈ છે, તે અમને ખૂબ આનંદ થયો છે.
આજે ખેડૂતો અહીં કણ આવ્યા હતા, એમની અમે વાત સાંભળી અને જે આપણે ટીપી સ્કીમવાળું હતું એનો અમે પૂર્ણ વિચારણા કરીને ફરી એ કામ જોશું.
ત્યારબાદ પાલિકાની વિવિધ સમિતિઓની રચના અંગે જિલ્લા ભાજપમાંથી વ્હીપ આવતા પ્રમુખે વ્હીપ વાંચી સંભળાવ્યો હતો, તેમજ વિવિધ 21 કમિટીઓના ચેરમેનોના નામ રજૂ કર્યા હતા, જેને સભ્યોએ બહાલી આપી હતી. આમ સામાન્ય સભા તો શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી, પરંતુ બાદમાં સમિતિ ન મળવાથી નારાજ સભ્યોએ પ્રમુખ સમક્ષ તેમજ ભાજપના સભ્યો સમક્ષ પોતાની હૈયાવરાળ ઠાલવી અન્યાય થયો હોવાની લાગણી વ્યક્ત કરી હતી.
ડીસા પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને નવનિયુક્ત ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન ચેતન ત્રિવેદીએ જણાવ્યું હતું કે ભાજપ દ્વારા વ્હીપ આવતા વ્હીપ મુજબ કમિટીઓની રચના કરાઈ છે. હવે સર્વે સાથે મળીને શહેરનો સર્વાંગી વિકાસ કરીશું.
ભારત માતા કી જય. આજે ડીસા નગરપાલિકામાં 2.5 વર્ષ બાદ બીજા ટર્મ માટે જે નગરપાલિકાઓની વિવિધ કમિટીઓની રચના હતી, એ અંતર્ગત પાર્ટીએ ખૂબ સારી અને સૌને સારી રીતે કામ કરી શકે, ભારતીય જનતા પાર્ટીને આગળ લઈ જઈ શકે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ડીસા શહેરનો સારામાં સારો વિકાસ થાય માટે કમિટીઓની રચના કરી છે. હું પાર્ટીનો પણ ખૂબ જ આભારી છું કે તેઓએ મને પણ ટાઉન પ્લાનિંગ કમિટી આપી છે, જેના થકી ડીસા શહેરના વિકાસમાં હું મારું મહત્તમ યોગદાન આપી સારા કાર્ય કરી શકું તે માટે પાર્ટી મને જે તક આપી છે તે બદલ તેમનો આભાર માનું છું. સાથે સાથે ક્યાંક કંઈક વિવાદિત કંઈક વસ્તુ હશે, કંઈક કોઈ પ્રશ્ન હશે તો તેનો પણ અમે સાથે રહી સારી રીતે ઉકેલ લઈ અને ભારતીય જનતા પાર્ટી આ ડીસાનો સારામાં સારો વિકાસ થાય તે દિશામાં પ્રયત્ન કરીશું.
જ્યારે વોર્ડ નંબર 8ના અપક્ષ નગરસેવક નિકિતા ઠાકોરે જણાવ્યું હતું કે પાલિકામાં અપક્ષ ચૂંટાયેલા સભ્યોને પણ સમિતિ આપવામાં આવી છે, ત્યારે ભાજપને સાથ આપનાર અપક્ષ સભ્યોને કમિટી ન આપી અમારી સાથે અન્યાય કરવામાં આવ્યો છે તેવું તેઓએ વધુમાં ઉમેર્યું હતું.
આજે બધા જોડે ભેદભાવ કરવામાં આવે. હું બધી વાતે બધાના સાથે બધા કામ માટે આગળ ને આગળ રહેતી. જે લોકો અહીંયા આગળ જેનું મોઢું બી નહોતું જોવા મળતું એ લોકો જોડે કાં તો આલવું હતું તો ભાજપને બધા પક્ષોને સમાન આલવું હતું તો અમને લોકોને કોઈ મન દુઃખ ના થતું. અને આપ્યું અપક્ષવાળાને આપ્યું તો શું અમે લોકોએ શું પાપ કર્યું? અમે લોકોએ એટલા એટલા કામો કરાય ને એટલા તો ભાજપવાળાએ બી નહીં કરાય. અમારું ચાલુ નોકરી પર, હું એડવોકેટ, મારું ચાલુ નોકરી પર બધું છોડીને ત્યાં બગાડી બગાડીને અહીંયા આગળ કામ કરવા તો એનું શું? તો અમારા લોકોને શું કોઈ ઇજ્જત નહીં? અમારા લોકોને શું નહીં મળે?
અને ના ના, અમે બીજી વાર ચૂંટાયેલા છો, તમે કઈ આશા નહીં રાખીએ?
ભેદભાવ સમાજ જોડે કરવામાં આવે?
નગરપાલિકા બધા માટે છે એ તો. હા,
મારા સામે ભાજપમાં 3 જણા હાર્યા હે અને હું અપક્ષ એકલી જીતી તો લોકોએ કઈ રીતે મને વિશ્વાસ કરીને જીતાડી હશે? હવે મારી ઈચ્છા હશે આ કાર્યવાહી, મારે તો કઈ આગળ કાર્યવાહી તો કરવાની કોઈ હતી નહીં.
કાર્યવાહી એવી કે ન્યાય
હું તો લોકોના કામ કરાવવા માંગતી હતી. અપક્ષમાં કોઈ લોકો અપક્ષ જોડે વિશ્વાસ કેમ રાખ્યો હશે? ભાજપ મારા સામે હારી ગયું હોય અને મારે કોઈ વિરોધ કરવાનું નહોતું અને અમારા જોડે અન્યાય કરવામાં આવ્યો, ન્યાય નહીં થયો અમારા જોડે રાખ્યો હશે.
અન્યાય કરવામાં આવ્યો, ન્યાય કરવો બધા સાથે એક સરખો કરવામાં આવ્યો. હા, જે રાખ્યું હોય, જે કોઈ રાખ્યું હોય, જે કોઈ રાખ્યું હોય.
હવે અમને તો શું ખબર?
આજની જનરલ સભામાં ડીસાની સુખાકારી માટે અને ડીસાના વિકાસ માટેના કામો લેવામાં આવ્યા અને આજે રોજ સાધારણ સભામાં આગલા એજન્ડાને સ્વીકારીને આગલી કમિટીઓની મુદત પૂર્ણ થતી હોવાથી નવી કમિટીઓની ભારતીય જનતા પાર્ટી દ્વારા રચના કરવામાં આવી.
Reena Parmar, today news Gujarati.